નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સુત્રાપાડાથી અમારા રિપોર્ટર રામસિંહ મોરીસા. તાજેતરમાં સુરત ખાતે એક સ્વામિનારાયણ સંપ્રદાય એક સાધુએ ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી પણ તે અમારા ધામમાં છે, સાથે દ્વારકામાં તીર્થ પુરોહિત ગુગળી બ્રહ્મ સમાજ બાબતે આ સ્વામીએ બફાટ કર્યા બાદ સોમનાથ તીર્થમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા છે. આખી કલેક્ટર કચેરીને હર હર મહાદેવ અને જય સોમનાથના નાદથી ભૂદેવોએ ગુંજાવી. સોમનાથ તીર્થ પુરોહિત સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા ભારે આક્રોશ સાથે આ સ્વામિનારાયણના સાધુનું નામ પણ ન ઉચ્ચારી શકાય તેમ જણાવી આવા લંપટ સાધુઓના વારંવાર સનાતન દેવી દેવતાઓ, હનુમાનજી, દ્વારકાધીશ અને ગુગળી બ્રહ્મ સમાજ સહિતના બાબતે હીન કક્ષાના ઉચ્ચારણો કરી અને સનાતન ધર્મને વારંવાર સ્વામિનારાયણના સાધુઓ દ્વારા કલંકિત કરાય છે. ત્યારે હવે સહનશક્તિની હદ આવી છે અને આવનારા સમયમાં આનો ઉત્તર દેવા માટે સનાતનીઓ તૈયાર થયા છે. જે બાબતે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી અને આવા સનાતન ધર્મને કલંકિત કરનાર સાધુઓ પર દંડાત્મક કાર્યવાહી કરાય તેવી માંગ કરાઈ છે.
આપનો પરિચય.
જય શ્રી સોમનાથ. હું જયવર્ધન તુલજાશંકર જાની, શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ. આજરોજ અમે શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ પ્રમુખ, બધા ટ્રસ્ટી મંડળ, બધા સભ્યો સાથે અહીંયા શ્રી પ્રાચીન સોમનાથ મંદિરમાં સોમનાથ દાદાનો જલાભિષેક, દુગ્ધાભિષેક કરી અને અહીંયા અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. ખાસ કરીને આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે સુરતની અંદર લંપટ સાધુ અમે કહીએ છીએ, એમનું નામ લેવું મને યોગ્ય નથી લાગતું, કારણ કે એ નામમાં પણ કંઈક અપમાનજનક શબ્દો આવે એટલે એનું નામ નથી લેવું, પણ એ લંપટ સાધુઓ તરફથી, સ્વામિનારાયણના લંપટ સાધુઓ તરફથી વિગત દોઢ બે વર્ષમાં ક્યારેક હનુમાનજીનું અપમાન કરવામાં આવે છે, ક્યારેક જલારામ બાપાનું અપમાન કરવામાં આવે છે. આવી જ રીતે વારંવાર સનાતન ધર્મ ઉપર આ લોકો કંઈક ને કંઈક કલંક લગાડવાનો કોશિશ કરે છે. એવી જ રીતે સુરતની કથા દરમિયાન જે આ લંપટ સાધુએ પોતાના વક્તવ્યો આપ્યા છે દ્વારકાધીશ માટે, જે જગતનો તાત કહેવાય, જગતનું મંદિર કહેવાય, આજે જેને જગત મંદિર કહેવામાં આવે છે, ચાર ધામ, પશ્ચિમના ચાર ધામમાંનું એક ધામ છે દ્વારકા ધામ. તો ત્યાંના માટે એ સાધુએ એવું વક્તવ્ય આપ્યું છે કે ત્યાં દ્વારકાધીશનો વાસ નથી, દ્વારકાધીશ ત્યાં બીજે અમારા ધામમાં વસે છે, એટલે એ સ્વામિનારાયણજી આગળ આવેલા. એટલે હવે સનાતન ધર્મમાંથી જ ઉદ્ગમ પામેલો આ સ્વામિનારાયણ ધર્મ છે, અને હવે સનાતન ધર્મ ઉપર આવી રીતે નવા નવા ટિપ્પણીઓ કરી અને એ એકચ્યુઅલી સાબિત શું કરવા માગે છે? કલંકિત કરવા, કલંકિત વારંવાર કરે છે. તો આ વસ્તુને ક્યારેય સાંખી નહીં લેવાય અને સોમપુરા બ્રાહ્મણ સમાજ ગુગળી સમાજના સહયોગમાં આ આજે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. કલેક્ટર સાહેબને અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને એમને વિનંતી કરી છે કે અને આવી રીતે ઘણા બધા ભલતા ભલતા જ વક્તવ્યો આપે છે. આની સાથે દ્વારકાધીશજી સાથે સાથે પાછા એમની સેવા કરતા જે એમના દાસ છે, આજે અનાદિકાળથી એમની સેવા કરે છે ગુગળી સમાજ, એમને પણ લાલચી કીધા છે. એટલે અપશબ્દોનો બધા પ્રયોગ કરે છે. સનાતન ધર્મને આ છાજે એવું છે જ નહીં અને એ ક્યારેય સાખી ન લેવાય. એટલે એના સહયોગમાં સોમપુરા બ્રાહ્મણ સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ સાથે બધા સભ્યો સાથે અહીંયા અમે આવેદનપત્ર આપવા આવ્યા છે અને કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરી છે કે તેઓ અમારી જે કંઈ પણ આવેદનપત્ર છે એ મુખ્યમંત્રી સુધી પહોંચાડે. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે આમના ઉપર, આવા લંપટ સાધુઓ ઉપર એવો કોઈ કાયદો બનાવો કે દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આવી રીતે ક્યારે ક્યારે છાસવારે પોતાના વક્તવ્યો દેતા જ રહી છે અને સનાતન ધર્મને કલંકિત કરે છે, તો આ ક્યારેય સાંખી નહીં લેવાય. અને હવે ધીરે ધીરે આ બાબત ઉગ્ર બનતી જાય છે અને બનતી જવી જોઈએ. સનાતનીઓ પણ ઘણા બધા જાગૃત થઈ ગયા છે અને આને જરાય સાંખી નહીં લેવામાં આવે. આવતા દિવસોમાં આના ઘણા બધા પરિણામો જોવા મળશે. જય સોમનાથ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.